દાહોદમાં શિક્ષક દિવસની ઉજવણી, શ્રેષ્ઠ શિક્ષકોનું કરાયું સન્માન. શિક્ષક દિવસની ઉજવણીના ભાગરૂપે દાહોદ શહેરના આદિજાતિ સંગ્રહાલય ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી કરનારા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાહોદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને સમારોહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સમારોહમાં દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી પસંદ થયેલા શ્રેષ્ઠ શિક્ષકોને શાલ અને પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જિલ્લાની વિવિધ શાળાઓના તેજસ્વી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરીને તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મહાનુભાવોએ શિક્ષકોના અમૂલ્ય યોગદાનની પ્રશંસા કરીને સમાજ ઘડતરમાં તેમની ભૂમિકાને બિરદાવી હતી. તેમણે જણાવ્યું હતું કે શિક્ષક માત્ર જ્ઞાન આપનાર જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓના જીવનનું ઘડતર કરનાર શિલ્પી પણ છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષકોના યોગદાનને બિરદાવવાનો અને તેમને સમાજમાં મળવું જોઈતું સન્માન પૂરું પાડવાનો હતો. જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ કરવામાં આવી હતી. આ પ્રકારના કાર્યક્રમોથી શિક્ષકોમાં ઉત્સાહ વધે છે અને શિક્ષણનું સ્તર સુધારવા માટે તેઓ વધુ પ્રેરિત થાય છે.